Audio Jungle.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા NSN international English medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ 12 સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા 72 વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, APJ Abdul Kalam science centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો. નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
વિસનગર શહેરની એકમાત્ર ઐતિહાસિક એમએન કોલેજમાં આગામી વર્ષથી શિક્ષણ વિભાગ દ્વારા વિજ્ઞાન શાખાના અભ્યાસક્રમ માટે અંગ્રેજી માધ્યમની મંજૂરી આપવામાં આવી છે, જેના કારણે હવે સરકારી કોલેજમાં પણ બીએસસી અંગ્રેજી માધ્યમમાં કરી શકાશે. ઉત્તર ગુજરાતમાં આવેલી તમામ સરકારી કોલેજમાં વિજ્ઞાન પ્રવાહમાં સરકારી ફીના ધોરણની સાથે વિસનગરની M. N College વિજ્ઞાન પ્રવાહમાં સૌ અંગ્રેજી માધ્યમ ધરાવતી કોલેજ બની છે, જેનો લાભ વિસનગર શહેર જ નહીં પરંતુ આજુબાજુના વિસ્તારોમાં રહેતા વિદ્યાર્થીઓને પણ મળશે. આ કોલેજના પ્રિન્સિપાલ તથા સમગ્ર સ્ટાફ દ્વારા વિજ્ઞાન પ્રવાહમાં અંગ્રેજી માધ્યમ શરૂ થાય તે માટે સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ આ અંગે ખાતરી આપી હતી અને તેમના પ્રયાસોથી એમએન કોલેજને વિજ્ઞાન પ્રવાહના અંગ્રેજી માધ્યમમાં 120 સીટની મંજૂરી પ્રાપ્ત થઈ છે. આ અંગે વધુ માહિતી માટે આજે એમએન કોલેજના પ્રિન્સિપાલ શ્રી રાજેશભાઈ મોડનો સંપર્ક કર્યો હતો.
આ M. N College 75થી વધારે વર્ષ જૂની હેરિટેજ કોલેજ છે અને આ કોલેજમાં વિજ્ઞાન પ્રવાહના 3 ડિવિઝન અને વિજ્ઞાન પ્રવાહના 6 ડિવિઝન ચાલે છે. પણ આખા ઉત્તર ગુજરાતમાં કોઈ સરકારી કોલેજમાં અંગ્રેજી માધ્યમ ચાલતું હોય એવી એક પણ કોલેજ નહોતી. એટલે વિદ્યાર્થીઓની, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની અને વિસનગરની જાહેર જનતાની પણ ખૂબ ડિમાન્ડ હતી કે આપણા વિસ્તારમાં એક અંગ્રેજી માધ્યમની સરકારી કોલેજ શરૂ થાય. એટલે શ્રી ઋષિકેશભાઈ પાસે અમે સજેશન કરેલું, એમને ખૂબ જ પોઝિટિવ રિપ્લાય આપ્યો અને અમને કીધું કે તમે પ્રપોઝલ કરો, મારો પૂરતો સહકાર મળી રહેશે. એટલે અમને એક જોશ મળ્યો અને અમે સરકારમાં અરજી કરી.
3-4 મહિના પહેલાં કે અમને અંગ્રેજી માધ્યમની મંજૂરી આપો, અને સરકારશ્રીએ એને પોઝિટિવ લઈ અને ઋષિકેશભાઈ અથાગ પ્રયત્નો કર્યા. એના લીધે એમએન કોલેજના અંગ્રેજી માધ્યમની 120નું એક ડિવિઝનની મંજૂરી મળી ગઈ છે. સરકારશ્રીનો પત્ર પણ અમને મળી ગયો છે. હવે યુનિવર્સિટી પાસેથી મંજૂરી મળતા અમે આ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને એડમિશન આપી શકીએ છીએ. આ અંગ્રેજી માધ્યમ મળતા આખા ઉત્તર ગુજરાતની જાહેર જનતાને અને વિદ્યાર્થીઓ, જે લોકો સરકારી ફીમાં અંગ્રેજી માધ્યમ ભણી શકે એવો પ્રથમ બનાવ બનશે. અને અંગ્રેજી માધ્યમમાં ભણવાનો મોકો ગરીબ વિદ્યાર્થીને પણ મળી શકે એના જેવું બીજું કશું જ નહીં નથી. અંગ્રેજી માધ્યમમાં અમારે ત્યાં અંગ્રેજી માધ્યમ શરૂ થશે, પરંતુ તમારી ભરતી એક સરકારી કોલેજમાં જીપીએસસી થ્રુ થતી હોય છે અને એ જીપીએસસી થ્રુ ભરતી થાય ત્યારે એ બદલી પાત્ર પણ હોય છે. એટલે અંગ્રેજી માધ્યમને જે ગુજરાતી માધ્યમ બંનેમાં ભણાવી શકે એવા શિક્ષકોની જીપીએસસી ભરતી કરતી હોય છે. એટલે હાલ અમારે ત્યાં પૂરતો સ્ટાફ પણ છે અને અંગ્રેજી માધ્યમમાં ભણાવી શકે એવો સ્ટાફ પણ છે અને ખૂબ ક્વોલિફાઈડ સ્ટાફ છે. તો એનો સીધો ફાયદો અંગ્રેજી માધ્યમના ભણનાર વિદ્યાર્થીને પણ મળશે. અને આ જ ખૂબ કાર્યક્ષમ અધ્યાપકો અંગ્રેજી માધ્યમમાં અહીંયા સરકારી ફીના ધોરણે ભણાવશે અને ઉત્તર ગુજરાતની આ પ્રથમ કોલેજ. આર્થિક રીતે આ કોલેજમાં વિજ્ઞાન પ્રવાહમાં physics, chemistry, botany, zoology, computer science, chemistry આ બધા વિષયો ચાલી રહ્યા છે. આ જ વિષયો બધાને અંગ્રેજી માધ્યમમાં ફક્ત નજીક 1500 રૂપિયા કે એનાથી પણ ઓછી ફીમાં ભણવા મળશે અને ગ્રેજ્યુએશનની ડિગ્રી આટલી નજીવી ફીમાં મળશે. આના એક સૌથી વધારે કદાચ આ વિદ્યાર્થીઓને, આ વિસ્તારના વિદ્યાર્થીઓને લાભ મળશે.
જ્યાં 17 વર્ષનો બહોળો અનુભવ ધરાવતા અને કંપનીનું અકાઉન્ટ લખતા માલિક દ્વારા જ તાલીમ આપવામાં આવે છે. એટલે જ Moment. Learn advance Tally with GST. તો આજે જ મોમેન્ટની મુલાકાત લો.
विसनगर शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.